હાલો યુટ્યુબ નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને Jay mataji, જય માં મોંગલ. ને અત્યારે આપણે બ્લોગ શરૂ કરી દીધો છે ને આજે હું શાંતિભાઈ તો અહીં બેઠા છે. કા શાંતિભાઈ, મેળા નથી જવાનું?
જવાનું હે ને.
તો કેવા
બસ મારે તો ટુ વ્હીલ ગાડી લઈને જવાનું હે ને.
ઠેક ટોળી ગાડી લઈને જવાનું છે એમ ને?
હા.
ઠેક, સારું સારું. બા તમારે
મારે તો નહીં જવાનું, મજા નથી, હું જાય.
ન જવાનું? મજા ને એટલે કહી દે તો ખરો, તું ફોન નથી રહ્યો.
તારે પાવ હાલીને જવાનું હે ને?
હા, મારે તો હાલીને જવાનું છે, વસંતબેન નીવડે નારે જવાનું છે.
એવું છે?
હા.
હા, તો તું મોબાઈલ લેતી
કેમ?
ભાઈ, એમ હાલીને જાવ કે એમાં મસ્તી ન આવે. હું હાલીને જાવ એમાં દરિયો આવે ને બધામાં સારું દેખાય, એમ સીન સારા આવે ને.
ઠેક, એટલે એમ. હા,
તો પછી પબ્લિકને જોવાની મજા આવે.
લોકેશન સારું આવે, સમજો,
ઠેક, કેવું એમ ને તો હું લેતી જાઉં.
હા
લોકેશન સારું આવે ને કે હાલીને એટલે લેતી જા.
હા.
હવે આપણે જઈએ છીએ. મારા પપ્પાને પૂછી લઉં, તમારે આવવું કે એમ? મારો હથવારો થાય તમારા પપ્પા. પપ્પા મેં આવું કે
નહીં બેન, મારે માલ હાંસવા પડે ને.
હાલો ને મારા હથવારો.
થોડોક મારા માલને પણ નીણ કાંઈ કરવું પડે ને, પાણી પાવા નીરવું.
જો મારા બાને ને આવવું, શાંતિની ગાડી લઈને જવું,
એને મજા કોઈ નથી. મારને શું કરવું? મારે માલને હાંસવા પડે કે નહીં?
એ વાત સાચી. હા, મારા પપ્પાને તો માલને એવું હાંસવાનું છે, તો મારે જવું જોઈશે.
માલ થોડો ભિખાર ખાય.
હું તો જવાનું છું, હું મારા મોટા બેનને એને હારે જવાનું છે. તો હવે હું જાઉં. ફાઇનલી અત્યારે જો આપણે પૂગી ગયા છીએ વસંતબેનના ઘેરે ને તો બધા તૈયાર થઈ ગયા ને જવા હાટું તૈયાર થઈ ગયા છે.
વિયાવો હાલો મેળામાં.
આવવાનું જ છે ને?
આજકાલ બથેશ્વર ના મેળામાં
આવવાનું છે કે
બથર દાદા જવાનું છે, બથર દાદા આપણે.
જવાનું,
ત્યાં
રત્નેશ્વર ને જવાનું આજકાલ.
બધા જવાની કે મારે આવવાની એટલે તું આવી અહીંયા.
હા હા, તો હાલો હવે ભાઈજી.
વિના પટેલ આવવાની છે કે કેમ?
મારે ને આવું તમે આવો. નહીં આવો.
હાલો ની
મારે ને આવું.
બધા એટલે બધા આવવાના છે.
સોનલ માસી હાલો ને, પછી મેળો પૂરો થઈ જાહે
હાલો, જરાક બટકું લેવું પડે ને.
તો.
જો અમારે વસંતબેન આવવાની છે,
હારું હારું ખાવાનું બધું.
હાલો.
મેં આમ જઈને મળીએ હવે. ફાઇનલી જો બધા આવી ગયા છે, આવડા બધા આવે છે એટલે બધાને જવાનું છે અમારે ને હાલીને જવાનું છે. પછી આવશે દરિયો.
ફાઇનલી જો કેવું અમે ત્યાં દરિયા કાંઠે બેઠા. હા, દરિયા આવી ગયા ને તી આવડા બધાને વાટે આવડા વાહે રહી ગયા બધા. એ આવે બધા
કીવાનો વાહ વી આવ્યો ભાઈ.
રાખડી પધરાવા મીડ્યા. આ મારા અવની બેન જો કેટલા મસ્ત તાર થઈ.
બધા બધા રાખડી
ફાઇનલી અત્યારે અમે દરિયામાં ભીગા છે તો હાલ્યા જાય છે. ઘણો આખો મેળો છે હજી. તો આમ કેટલો આખો છે તો તમને દેખાડું.
થોડોક આગળ છે, લાટ બધો નથી.
એ તો બહુ દૂર. એ તો લાટ દૂર છે. હા, કેટલો આગો હે?
થોડોક જ આગળ છે.
થોડોક છે હવે, એવું તો હાલતા પૂગી જાય.
બે આમ જો ખાલી આમ ને આમ કરશે ને તો પૂગી જાવ, પૂગી જાવ એમ.
તો પૂગી જ ન ગયો. ક્યાં પૂગી રહ્યો એમ ને હજી?
ત્યાં 10-15 ડગલા પછી પૂગી જાય.
ક્યાં 10-15 ડગલા પછી ને પૂગી જાવ. હવે તો આખો છે એમ તો એ ભલાને કે અત્યારે જો બે કોરો મેળો પૂગી ગયો છે ને અમે એટલે પૂગી ગયા છે હાલી હાલીને. જો આ અમારા બધા હાલા જાય છે.
થાકી ગયા હું આમાં.
થાકી ગયા?
થાકી જાવ,
તું કેતો હો ને બે લાખ પૂગી જાવ.
થાકી ગયા.
પૂગી જાય જન, પૂગી જ જાવ.
હવે
હજી આગો હે એટલું.
આમ જો એક ડગલું આયલા, એક ડગલું ભરવાનું બાકી.
હજી 15 લાંગા, હજી બે ડગલામાં પૂગી જાય છે.
નહીં, એક ડગલું ભરી જાય ને એક ડગલું ભરવાનું બાકી.
હા, સરલ બેન થાકી જા.
માર તો
સુનીતા થાકી ગઈ?
નહીં, હું ને થાકી.
મેં થાકી ને હું એ ના થાકી હોતી.
થાકે હું એમ, આપણે તો આદત છે.
હા,
જો મેળો આવી ગયો છે, અમે પહોંચી ગયા છીએ એમ તો બોલ.
એટલે પૂગી ગયા છે મેળામાં અને જો અહીંયા બેસી ગયા, થાકી જાય ને થાકી ગયા બેસી ગયા ને. અમારે વસંતબેન એમ થોડાક વાહે રહી ગયા, તેને વાટે બેઠા છે, કેમ કે મેળામાં પાવા લાટ માણા હોય તે ખોવાઈ જાય એકા બીજા, એટલે વાટે બેસી બેઠા છે વાટે ઘડી. મંદિર છે Mahadev નું, તો આપણે દર્શન કરી લઈ. દર્શન કરી લીધા છે ને આપણે મેળામાં રખડ્યું ઘડી, પછી કંઈક નાસ્તો બાસ્તો કરશું.
ત્યાં અમારે જયરાજભાઈ અમારે હારે થઈ ગયા છે મેળામાં. કા મેળો કરવા આવ્યો ને? હા, એમ તો કે જો અહીંયા બધા સુનીતા બેન ને બટાકા ભૂંગળા લે છે. અહીંયા છે આપણે અહીંયા ઊભા થઈ ને વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, એટલે અહીંયા ઊભા છીએ આપણે. એ અડતો નહીં કેમ ગીડી. અહીંયા અમારે બધા ઊભા છે.
તો પેક કરી દે.
સમોસા લે છે,
સમોસા લઈ લે.
સમોસા લેવા અમારે ચંદુભાઈ
તો હવે અમારે જલુભાઈ
જો
એને પંપુડું લેવું.
પંપોડો આ ને અહીં જો આ પંપોડું લેવું છે અમારા જયરાજભાઈ ને.
હા.
લેવું ને? લઈ લો લઈ લો, હાલો. તો મેળામાંથી બહાર વી આવ્યા છે ને અહીં થોડોક નાસ્તો કરી લઈ.
હાલો સોની, ખાવા બે નાસ્તો કરવા.
હા, કરી લઈ ને કરે અમારે સોની બેન ને એટલો બધો નાસ્તો છે.
હા, તો ભૂંગળા ને બટાટા ને આવું ખાવાનું હોય મેળામાં.
હા, ભૂંગળા ને બટેટા. પૂગી જાય છે બરફની લારી અને અહીંયા ખાવાનો છે બરફ આપણે. ફાઇનલી જો આપણે બરફ લઈ લીધો છે, મસ્ત મસ્ત બરફ. હવે ખાઈ લઈ બરફ. ત્યારે અમારે સુનીતા પણ દાબેલા સીણા ખાવા આવ્યા છે, તો લઈ લીધા અહીંયા.
હા, ક્યારે ખાવા લીધા? આયા તો ખાઈ લીધા.
અહીં ખાઈ લીધા, ઘરે ખાવા લીધા. આયો અને હવે તો મેળામાંથી વી આવે છે ને હવે અમારે ભાગવું છે. ભાગવું કે હાલો તો હવે ભાગીએ અમે. અત્યારે હતા મેળામાં ને હવે જવું છે ઘરે. અત્યારે તો મેળાથી વી આવ્યા છે. અમારે સુનીતા બેન તો બહુ પંપુડ વગાડવાનું શોખ થવા માંડ્યો છે. ફાઇનલ હવે આપણે આવી ગયા છીએ આપણા ઘરે અને ઘરે તો આવીને અમારા શાંતિભાઈ બેઠા છે.
હા, સેવડો ખાવ.
નવા સેવડો ખાવા બેઠા બેઠા.
હા,
કપડાં તો નવા પહેર્યા તો તઈ ગયા કે
મેળે તો જવું જ જોવે ને.
ગયા
વરસમાં એક વાર આવે તો ન જવું જોવે.
જાલા ન લાગતા, મને ન લાગતું જાવ એમ ન જાવ હોય.
જાથા જાથા જાહા રત્નેશ્વર જઈને વી આવ્યા.
ક્યાંક રત્નેશ્વર ગયા એમ ને.
હમ.
અમારા શાંતિભાઈ તો રત્નેશ્વર ગયા ને આપણે બથેશ્વર ગયા તો બથેશ્વરનું શૂટ લીધેલા, રત્નેશ્વરનું કાંઈ લીધેલું છે નહીં. ને વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગ, ત્યાં સુધી બધાને Jay mataji.